પદ્મશ્રી એવોર્ડ વિજેતા દુલાભાઈ કાગે વડ અને પક્ષીઓની ભાઈબંધની એક સરસ વાર્તા કીધી છે, જે જીવનમાં ઉતારવા જેવી છે. વડલો પક્ષીઓને કહે છે, જ્યારે વનમાં આગ લાગે છે ત્યારે વડલો કહે, મારી વનરાયું સળગીને છોડી દિયો ને જૂના મારા, ઉડી જાઓ પંખી પાંખીવાળા. એટલે તમારે તો પાંખો છે પંખીને કે તમે ઉડી જાઓ. આભે અડિયા સેન અગનના, ધખિયા દસ ધારાજી. આ ઘડીએ અમોને ઝડપી લેશે જ્વારા. આ ઘડીએ અમોને આ જ્વારા છે, વનની આગ છે, ભરખી જશે, પરંતુ તમે ઉડી જાઓ, તમારી પાસે પાંખો છે. પરંતુ પક્ષીઓ તેનો સરસ જવાબ આપે છે વડલાને. આશરે તમારે ઈંડા ઉછેર્યા, ફળ ખાધા રસવાળાજી, મરવા વખતે સાથ છોડી દે એના મોઢા મસવાળા. જો મરવા ટાણે તમારું સાથ છોડી દઈએ તો એ મોઢું અમારું મસવાળું કહેવાય. પરંતુ સામે એટલો સરસ જવાબ વડલો આપે છે. બોલ તમારા હૈયે બેઠા રૂડાને રસવાળાજી. તમારા બોલ મારા હૈયામાં બેઠા છે, પરંતુ કોક દી તમે આવીને ટહુકો કરી જાજો મારી રાખ ઉપર. તમે કોક દિવસ મારી આ બળી ગયા પછીની જે રાખ આવશે હશે એની ઉપર તમે ટહુકો કરી જશો તો એ મને ગમશે. પરંતુ વડલાની આ વાત પક્ષી માનતા નથી અને પક્ષી શું કહે છે? ભેરા મળશું ભેરા જન્મશું, માથે કરશું મારાજી. આપણે ભેરા જ બળીશું અને ભેરા જ ઉચારા ભરીશું. અમે તમારો સાથ જિંદગીભર છોડશું નહીં. એટલે મરવા ટાઈમે પણ અમે તમારો સાથ છોડવા માગતા નથી અને છોડીશું નહીં. આ જ વાર્તા આપણને ઉપદેશ આપે છે કે આપણે જેની સાથે સંબંધ રાખ્યો હોય એનો કાયમી જિંદગીભર સુખ દુઃખમાં પણ નિભાવવો જોઈએ.